સમાચારમાં આગળ વધીએ. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. ગોપાલ ઇટાલિયાને ભાજપના યજ્ઞેશ દવેનો સીધો જવાબ. ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના કાર્યકર છે, જેને ભાજપના નેતા યજ્ઞેશ દવે દ્વારા ખુલ્લેઆમ કહેવામાં આવી રહ્યું છે, જેમાં તેમનું નિવેદન યજ્ઞેશ દવેનું સામે આવી રહ્યું છે. તેઓ કહી રહ્યા છે કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિ સાથે ગૃહમંત્રી ડિબેટ ક્યારેય ન કરી શકે તેવું તેમનું કહેવું છે. રાજ્યના ગૃહમંત્રી ડિબેટ પણ ન કરે કે ન તેમની સાથે વાત કરે તેવું પણ યજ્ઞેશ દવે દ્વારા ગોપાલ ઇટાલિયાને વળતા જવાબમાં કહેવામાં આવ્યું છે. આપ નેતા ગોપાલ ઇટાલિયાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ડિબેટ માટે ઓપન ચેલેન્જ આપી હતી અને જેને લઈ અને ભાજપના મીડિયા કન્વીનરે પોતાનો જવાબ આપતા કહ્યું છે કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા કે પછી વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ સાથે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ડિબેટ ન કરી શકે, ત્યારે ગુનેગારોને બચાવવા માટે અથવા તો ગુનેગારોથી પોતાને બચાવવા માટે નકલી રાજીનામા ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુનેગાર પોતે જ કબૂલ કરી રહ્યું છે કે હું આમ આદમી પાર્ટીનો નેતા છું અને કચ્છ જિલ્લાની ઓફિસનો તમામ ખર્ચ પણ હું જ ઉઠાવું છું.
બચાવવા માટે કેટલી હદે લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવી મારી સાથે ચર્ચા કરે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું એ લેવલ જ નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ જે ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને જૂતું મારી ચૂકેલો છે, તેમજ ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે બ્રાહ્મણો તથા કથાકારો માટે એલફેલ બોલી ચૂકેલો છે, અને આવા વ્યક્તિઓને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી જવાબ આપશે? અને મારે કહેવું છે કે મહેરબાની કરીને માપમાં રહો, કારણ કે તમારો જે વ્યક્તિ પકડાયેલો છે, જે ગુનેગાર પકડાયેલો છે, પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું, ભલે તમે ખોટું રાજીનામું ઊભું કરો, કારણ કે રાજીનામું તો વ્યક્તિએ રાજી થઈને આપેલું હોય, અને રાજી થઈને જ્યારે રાજીનામું આપે ને ત્યારે પોતાના ફેસબુક પેજ ઉપરથી અને પોતાના સોશિયલ મીડિયા ઉપરથી પોતાનું સ્ટેટસ હટાવી લેતો હોય છે. આજે પણ એના ફેસબુક પેજ ઉપર અને સોશિયલ મીડિયામાં સ્ટેટસ ચાલુ છે અને વ્યક્તિ પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું, તેમજ આજ દિન સુધી કચ્છની જે આમ આદમી પાર્ટીની ઓફિસ છે તેનો ખર્ચ પણ પોતે ભોગવે છે. એટલે આવા ગુનેગારોને બચાવવા માટે અથવા આવા ગુનેગારોથી પોતાની ચામડી બચાવવા માટે જો ગોપાલ ઇટાલિયા કે ઈસુદાનભાઈ આવા પ્રયત્નો કરતા હોય તો મારે એમને એ કહેવું છે કે ઈસુદાનભાઈ અને ગોપાલભાઈ, તમે આવા નિવેદનો આપવાના બંધ કરો અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનું જોડે વાત કરવાનું કે ડિબેટ કરવાનું તમારું લેવલ નથી, એ જરા વિચારી લેજો.
તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા જતીન આપી રહ્યા છે ફોનલાઈન પર. જતીન, ભાજપના નેતા યજ્ઞેશ દવે છે તેઓ ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપી રહ્યા છે, શું છે જાણકારી?
બિલકુલ, ગોપાલિયાએ ભાજપ પર કરેલા આક્ષેપોને લઈ યજ્ઞેશ દવેએ જવાબ આપતા કહ્યું છે કે જે ગોપાલ ઇટાલિયાએ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ઉપર ડિબેટ કરવા માટે ચેતવણી આપી હતી, જેને લઈ યજ્ઞેશ દવેએ કહ્યું કે આવી માનસિકતા, વિકૃત માનસિકતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની સાથે ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી ડિબેટ તો ઠીક છે, તેમની સાથે વાત પણ ન કરે. મહત્વની વાત છે કે ગુનેગારોથી બચવા અથવા ગુનેગારોથી પોતે બચાવવા માટે થઈ નકલી રાજીનામા જે છે તે ઉભા કરવામાં આવે છે. સાથેમાં જ ગુનેગાર પોતે જ કબૂલ કરે છે કે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છે, નેતા છે. તેઓ છેલ્લા કેટલાય વર્ષોથી કચ્છની જિલ્લાની ઓફિસનો તમામ ખર્ચો ઉઠાવે છે, કચ્છની તમામ ઓફિસનું હેન્ડલિંગ તે કરે છે. એટલે કે યજ્ઞેશ દવે સ્પષ્ટ રીતે જણાવ્યું કે આ ગુનેગાર જે છે તે સ્પષ્ટ આમ આદમી પાર્ટી પાર્ટી સાથે જોડાયેલો છે, છતાંય આમ આદમી પાર્ટી પોતાના નેતાઓને બચાવવામાં અથવા તે પોતે બચાવવા માટે થઈ જે રાજ્ય રાજ્યના ગૃહમંત્રીને ખુલ્લી ચેલેન્જ કરી રહ્યા છે, પરંતુ તેઓની માનસિક વિકૃતિ વિકૃતિ માનસિક હોવાને કારણે ગૃહ રાજ્યમંત્રી તેમની સાથે ડિબેટ નહીં, પરંતુ તેમની સાથે વાત પણ ન કરે. આ પ્રકારના વળતા જવાબો જે છે તે ભારતીય જનતા પાર્ટી કરવામાં આવ્યા હતા.
જી જતીન, જોડાયા અને જાણકારી આપી તે બદલ આભાર.